तो फाइनली अभी निकल गए हैं हम लोग उना की बाजू फटाकड़ा लेने के लिए। અભી તો આપણે હવે ફાટક પહોંચી ગયા છે અને અમે આનાને પણ સ્લો કરી નાખ્યા, એ પણ બહુ ફાસ્ટ જતા હતા. એટલે હવે આપણે પેલા પોસ્ટ નાકા પર પોસ્ટ નાકા પર પહોંચ્યા છે.
ચાલુ છે તો બોલ.
અહીંયાથી જે દારૂની હેરાફેરી થાય છે એને અમને પકડવામાં આવે છે. અમે તો કોઈ દિવસ દારૂ લેતા હતા ને, એટલે અમને રોકે નહીં. તો અહીંયા બહુ બધા ખાડા ખબીસ્યા છે, તમે જોઈ શકો છો. આમાં ગાડીની હાલત બહુ ખરાબ થઈ જાય. ક્યાં જવાનું છે?
ઓલા ડેરવાળા ડેરવા ક્યાં? હા ને
તો અત્યારે કન્ફર્મ થયું છે કે ઉનાની જગ્યાએ આપણે દેલવાડા મોલ છે ત્યાં જશું, કારણ કે દેલવાડા બહુ મોટી શોપ લાગેલી છે. ભારત સરકારને મારું નિવેદન છે કે જરાક રોડને હરખો કરો. અમે ખાડી સાઈડ પૂગી ગયા, તો તમે જોઈ શકો છો ખાડી. જે કહેલા ગુબડા ખાતા હોય અહીં આવી જજો. અમે તો ખાતા નથી, કારણ કે ભાવતા નથી મને તો.
કોણ છે કે
બીજા ખાતા હોય તો ખબર નહીં, હું તો નથી ખાતો.
ખાતો તો બે બે એટલે હોય ને, કેમ ના પાડો ને ભાઈ?
ના નહીં, હું ખાતો નથી, કેમ કે એને ચાવવા બહુ મોંઘા પડે.
રોઢાના દાંત નકાવી લે.
કહેલા હોય તો ખામ, કેમ કે કહેલા મને બહુ ભાવે.
પહેલા ક્યાંથી આવે?
ગોબડા પાવડા નથી ખાતો. દરિયાના અને ખાડીના કહેલા ખામ, તમને કહી દઉં, ખોટું નહીં. ખોટું બોલવાથી પાપનો ઘડો ભરાય, એટલે હું ખોટું બોલતો નથી.
આ ભાઈને પૂછી લે
તો
ભાઈ.
તો અત્યારે આપણે જાણે બીજું ચેકપોસ્ટ આવે છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે બીજા ચેકપોસ્ટ પર. અહીંયા પણ દારૂની હેરાફેરી વાળાને પકડવામાં આવે છે. જોઈએ આપણે રોકીશ કે રોકતા નથી. આપણે તો રોકે નહીં,
થોડી કઈ દારૂ લઈને જાય રોકે આપણે.
કારણ કે આપણે તો લુખ્ખા છે. લુખ્ખા કોઈ ના રોકે, પૈસા વાળાને જ રોકે.
તો હમણાં પાછું પ્લાનમાં ચેન્જિંગ છે, દેલવાડાની જગ્યાએ પાછા ઉના જઈએ, કેમ કે જે શોપ છે એ ઉના છે, દેલવાડાથી આગળ છે એટલે દેલવાડા નો કહેવાય, ઉનાની બાજુમાં પડે.
તો ગાઈસ, તમારે વોઇસ ઓવર વોઇસ ઓવર વાળો આપવા વાળો જરાક બરાબર એને મોટું બેસતું નથી. જોઈએ હવે આગળ કેમ હવે વિડીયોમાં જે વોઇસ ઓવર કરે. બનાવ બનાવ ગાઈસ.
તો તમે જોઈ શકો છો ઇન્ડિયાની હાલત, બસ બસમાં ગાયું ને ભેંસો હાલે, કેમ કે ટ્રાફિક તો થતું નથી એટલે વાંધો આવે નહીં. તો અત્યારે અમે ગામડામાં પૂગી ગયા. તો જોઈ શકો તો ગામડાની વાડીઓ. આ છે સનસેટ. તો અહીંથી તો સનસેટ બરાબર આવતું નથી, આપણે દીવમાં આવો, દીવમાં પરફેક્ટ સનસેટ દેખાશે તમને. હવે આપણે કેસરિયા રોડ ઉપરથી બીજો.
તો હલો ફાઇનલી ગાઈસ, અમે કેસરિયા રોડ પે પૂગી આવ્યા છે. હવે અહીંથી હવે ડાયરેક્ટ ઉના દાબવાની છે ગાડી, જોઈ લઈએ. તો ડાયરેક્ટ તમને હવે ઉના મળ્યો મી. તો કેમ છે રાત?
લા તમે કેટલાકના ફટાકડા લેવાના છે? તો તું હું તો તું હું તો તું કીને જોવા આવ્યો ઉનામાં? રખડવા રખડવાની રખડવાનો પ્લેસ છે કઈ? હવે કેટલાના લેવાના છે ફટાકડા? ભાઈ હમણાં માવો ખાઈશ એટલે બોલી કે નહીં. તો તમે ગામડાનું હાઈસનું વ્યૂ જોઈ શકો છો, કેટલું મસ્ત છે. ઓલા બે પાછળ કાકા કે અમને ક્યારના જોઈ, ખબર નહીં હું કારણ હોય, કઈ દુશ્મની હોય. તો અહીંયા કાંઈક લગડી ગયું, ફાયર બ્રિગેડ ને કોલ કરવો પડશે.
ગાઈસ, અમે આવી ગયા ફટાકડા લઈને ઘેરે. હલો ફટાકડા હવે ઓપન કરીએ. હલો ભાઈ, ફટાકડા કાઢે જોઈએ.
એક એક કોથળાના અલગ અલગ રાખજો. ચાકુ આપો, કાપી નાખે. આ પાર્સલ અલગ છે, લઈએ કોઈ પાર્સલ ને. અલા ચાકુ શું દરવાજો ખોલતો આવી ગયો છે.
એક એક કરજો ને, બધે બસ કરજો કાપો તમે.
ચાલુ પાર્સલ એનું બધું પાર્સલ એનું બધું ચાલુ
અમારે દસુભાઈ સામાન કાઢે છે બધી.
નથી.
અમારા અનીશભાઈ સામાન કાઢે અલગ અલગ મેં.
એનું ખુલી ગયું છે પેકેટ.
હા, એક
એ છે કે પછી પડી ગયું બધું.
હા, હમું તો બધી પરફેક્ટ.
એ ખુલી ગયું, એમાં મૂકી દે. એ એનું ક્યાં છે ખુલેલું? એમાં મૂકી દે કરીને. હાલો, આ છે પાંચ હજાર ચારસો ચાલીસ નો માલ. એનો છે કેટલાનો છે?
ઈ પાંચ હજાર પાંચસો એંસી. જે કોથળો બાકી છે કે?
સામાન ગોઠવાઈ ગયો. અરે મારે દેશીભાઈ
ચાલો, પાછળ એકની.
પરફેક્ટ. હા, તમે ફટાકડા લીધા ને કવર લઈ? અમે તો ફટાકડા લેવાલા ફોડવા. તમારી મમ્મીને કેવું કે ફટાકડા અપાવે. અ તારી મમ્મી ફટાકડા તને અપાવે ને? કેમ?
આજે ગોલ્ડન કોઈ અત્યારે
એ મમ્મીને કે ફટાકડા અપાવે. ટોટલ વીસ હજારના ફટાકડા છે, એક નંબર.
આગળ ગ્રુપમાં મોકલે. હા, આ હું મેસેજ કરે.
મેસેજ નંબર એલું કરવાનું.
ઓગણીસ હજાર નવસો રૂપિયાના ફટાકડા
પેટ્રોલના પૈસા કોણ કરીએ? વીસ હજાર થઈ ગયા ને?
થઈ ગયા વીસ હજાર.
ના હાલા, આખી દુકાન ખોલાઈ જાય લા. બહુ ઝાઝા ફટાકડા આવી ગયા ને.
એક ખાટલો બહાર કાઢ લેજો.
હા હાલે ભાઈ, તો દુકાન નાખ દે બારે. તો આવી જજો બધી દુકાને ફટાકડા લેવા. એટલે જો એકથી એક ફટાકડા છે લા, એક નંબર. બોલો ભાઈ, દિવાળીના દિવસે ફટાકો બોલાવવાનો છે. વીઆઈપીના પેકેટ જ લેવા ગયા છે. હાલા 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 હાલા, લઈ લે હાલા, વીઆઈપી લઈને ફેર જઈશ. લત પણ કાંઈ લે પૂછે.
કાલે છે ને, કાલે કાલે સો દોઢસો રૂપિયા.
આ એક બિલ, આ બીજું બિલ, આ ત્રીજું બિલ, હજી એક બિલ, આ ચોથું બિલ ને પાંચમું એક રસ્તામાં પડી ગયું.